જો આ છે ને બે મોટી બતક ને બે જીનકી બતક, ચાર બતકો એવી વયું ગયું જો ઘઉં ખાવા. ઓલા જીનકા છે ને હજી ખાય, વડા હે ને વયા ગયા આખી પાણીમાં જાહે ડાયરેક્ટ. જો જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે નવા વ્લોગમાં. વાગવા આવ્યા છે બાર, વાગવા આવ્યા નથી, વાગી ગયા. અને ભાઈ તાપ થતો નથી ને આ હે ને મારી મમ્મી સુલો મૂકતી નથી.
આપણે જૂનવાણી પરંપરા ચાલુ જ રાખવાની છે.
પરંપરા હું અટાણ વરસાદના આવવાના હે ને બર્તન ભર્યા નથી ને તે કાંટા ગોતી આવે બોલો.
ગોતીએ કાયમ ના કાયમ.
અને જે આ બાજુ હે ને વરસાદ ચાલુ થઈ ગયો હે ભાઈ, જોતા બંધ જ નથી થતો કા મમ્મી? વરી ઓછો પડી જાય, વરી ફૂલ આવે.
જો ઈલા મને પાટલી ચડાવી દીધી અને મને કાયમ ભૂલવી દઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. આ કાંટો જેઠો રાખું હાચી કોક કે કાંટો હું ઉગામી રાખ્યો, એટલે આવું છે બધું. જો હું છે ને કાંટો નાખું, આ ઈલાને શાક ને એવું બધું એને કરવાનું હતું, રોટલા મારે કરવાના.
અને બે સૂકી ભાજી બની હે અને એની સૂકી ભાજી ડુંગળી વાળી છે.
અને જો જો મેં આવી રીતે બનાવી
જોઈ જોઈ હું આગણી.
તમારી ઈચ્છા પ્રમાણે.
અને મારી સૂકી ભાજી છે હાવ સાદી ડુંગળી વગરની, કારણ કે મારે છે જ મંગળવાર. પણ આપણે શું કહેવાય ભૂખ એ નથી લાગી ને એવું થતું નથી કે.
અમારે હાતે વાર હેઠા, આઠે આઠ, સાત વાર, હાતે સાત વાર અમારે હેઠા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે નવ ને આપણે આવ્યા અહીં વરી નેદવા. એટલો બધો જોઈએ એવો ગારો ફૂકાણો નથી, પણ તડકી નીકળીને તે મંડી નેદવા. આયરું પેલા વીંધી લઈ તો એમ થશે ને થોડું થોડું જ ખડ વડું થઈ ગયું છે, તો મંડી નેદવા ફટાફટ. અને જસ્મીનભાઈ આવ્યો ને અંબે આવ્યા જરાક હું નવક વાગે, નકર બપોર પછી આવું તો પછી તડકી નીકળી તો હાલો અટાણમાં જાય. હાલો તો જો આપણે હે ને પૂગી ગયા આપણે આયરી. જો આ પેલી આયર છે ને એ સેટ ક્યાં સુધી લીધેલ છે. જો જસ્મીન પાછો વેરગો ત્યાંથી કે ઝીણું ઝીણું એવું ઝીણું લાય તો જસ્મીન ખોઠિયાની આ બેગ દી વરાપ થાય હાથી હાલી જાય. અટાણે તો હજી ગારો હે ના ઉકલે નહીં તો લેવું જોઈએ ભાઈ. જો આમાં હે ને ઉનીકોર પાટલામાં બહુ ખડ દેખાય છે, તો હાલો મંડી નેદવાના. અટાણે હે ને એક મિનિટે શું કહેવાય ખોટી થવાય એમ નથી. તો આવી છે કંઈક આપણી માંડવી. હાલો મંડી નેદવા ખાય. હાલો તો વાગી ગયા છે સાડા ચાર અને આપણે જઈ જા જીનકા જીનકાઓને નથી મોકલા સરવા, અહીંયા છે ને બાંધી દીધા લાંબા કરીને તે અહીંયા ખાય.
ખારી એમ ધરું કરે.
અને મમ્મી મારી પાસે હે ને
રાંધવું જરાક તણાઈ ગયું, સરખું કરવા જવું.
હવારી તો પાસે પાસે બાંધા, અલગ શું કહેવાય બાંધ્યા હતા ને તે બાંધ્યા હતા ઘડીક તા. જો હવે તો અસલ હુકાવા માંડ્યું. આજ વરાપ હે ને એ થોડાક બપોર છાંટા આવ્યા હતા અને આપણે નેદવાનું હજી તો મુહૂર્ત કરી હઈ ત્યાં તો પાછું વળી ઘેરે કંઈક ને કંઈક કામ હોય તો આવવાનું થાય. અને હાથી હાલી જાય ને તો એ વાઈટ જોઈ કે હાથી હાલી જાય તો ખાલી હાયરું જ વીંધવાની રે કા. હા ઓલું તો જીવે ના રે, પાટલામાં ધરા લેવાય જાય મોટું મોટું હોય ને ભેગું નથી આવું.
બાને નથી કાઢવા, એટલામાં ને એટલામાં થોડુંક ચોખ્ખું કરી નાખું.
હા, અને જાય જાય હે ને બધું શું કહેવાય, હાથી હાલે ને તે બદુડી નાઈ બાંધી હે રસિકભાઈ, નકર એકલી રીએ નહીં.
પાણી ઓયમાં નહીં પુગાય, નહીં પુગાય, હા નહીં પુગાય.
એને પાણી પીવું. શેરુ મજામાં? આગળ જઈને ખીચ ચડ્યો.
ડોલ લઈ આવ.
એ શેરુ,
પેલા શેઠી રેજે બાપા, એટલે એના પટા નહીં જ છે હો.
હા જતા એને કયુડી હાકર બાંધ્યો, નકર તા રાતે તોડાવીને ભાગ્યો તો.
રાતે રેવા રાતના પૂણા પૂણા બે વાગે હો. બસ બસ, પાછું પટામાં નથી થતું બરાબર.
આ હે ને હું મારતી નથી, ડાય છે. હા, પણ એમ ના કરાય. એને એમ થાય રોટલી દેવા આવ્યું, હવાર રોટલી દેવા જાઉં ને. શું છે જો જયદીપ ગયો તો લાલપુર, તો જો આવે જ છે, હવે આવી ગયો ને હવે એ જાહે ભેહુંમાં. ઘડીક વાર સારી હે ને તો અહીંયા ઘેરે હે ને જસ્મીન તબેલામાં બારા બાંધી દઈએ. અને જે આને હે ને જાફરો સડી ગયો તો નથી જવા દીધી, એટલે ઘેરે બાંધ્યા છે. એ એને એમ કે રસિકભાઈ હો, હા કેવી ભામરે હું જો હમ ને મોટર ભાઈ આપણી ખોટવાઈ ગઈ છે ને, એટલે અમે હેરાન એવા હેરાન થઈ ગયા મોટર વાહે. હા, આજ કાઢી અને હમી કરાવવા મૂકી એવું હે જયદીપ. તો હાલો હવે હે ને, હો હાલો તો હવે છે ને આ સાથે આપણે વ્લોગનો એન્ડ કરી દઈ, પછી એને મોડું થઈ જાય ને કે એડિટિંગનું. તો ચાલો હવે આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.